સુરત માંગરોળના જુના કોસંબા વિસ્તારની ઘટના સામે આવી છે. પટેલ ફળિયામાં કરંટ લાગવાથી બે યુવકોના મોત થયા છે. આરએસપી સોલર પાવર એન્જિનિયરમાંથી સામાન આવ્યો હતો. સોલર પેનલનો સામાન લઈને બે યુવકો આવ્યા હતા. પંકજ અનિલ પાટીલ અને ઇબ્રાહિમ યુસુફ મુલ્લાનું મોત થયું છે. લોખંડની પેનલ પર ચડાવતી વખતે બનાવ બન્યો છે. નજીકમાંથી પસાર થતી હાઈટેન્શન વાયરની અડતા આ સમગ્ર બનાવ બન્યો છે. મૃતકના ભાઈએ સોલર કંપની સામે બેદરકારીનો આક્ષેપ કર્યો છે. બે યુવકોના મોત નીપજતા પરિવારમાં માતમ છવાયો છે.
ઘટના એ હતી કે લગભગ સાડા છના ગાળામાં જ્યારે એ લોકો આવ્યા હતા નાખવા, તે લોકો ઉપરથી આ એંગલ ઉપર ચડાવતા હતા, તો એના નજીક હોવાથી એને તાર સાથે અડી જવાથી કરંટ લાગ્યો હતો અને બીજા પણ એમને છોડાવવા ગયા ત્યારે એમને પણ મોત નીપજ્યું હતું.
મૃતક જે છે એ મારો ભાઈ છે, સગો મોટો ભાઈ છે.
શું નામ એનું?
એમનું નામ પંકજ અનિલ પાટીલ છે.
હા
વય ઉંમર એમની અઠ્ઠાવીસ છે અને હાલમાં એ ને આરએસવી સોલાર એન્જિનિયરિંગ કંપની છે, જે ઉધના વિસ્તારમાં સ્થિત છે.
હા. ક્યાં આવ્યું? હા.
એમની ઓફિસ ઉધનામાં છે અને ગોડાઉન ગોડાદરામાં છે.
હમ.
તો એ ભાઈ કાલ પરમ દિવસ રાત્રે છ પરમ દિવસ રાત્રે બાર વાગે, બે વાગે કામ કરીને ઘરે આવ્યો અને બીજા દિવસે બાર વાગે ગયો, બારથી એક વાગે જોબ પર.
એક. હમ હમ.
તો એમનો જોબ અહીંયા કોસાંબા ખાતે હતી, એટલે કોસાંબા ખાતે એમને માલ ડિલિવર કરવાનો હતો.
હમ.
અને એની સાથે જે ચાર પાંચ મહિનાથી જે ડ્રાઈવર આવે એનો ટેમ્પો ખરાબ હોવાના કારણે એ ભાઈ રજા પર હતો.
હમ.
તો કંપનીવાળાએ બહાર બહારથી ટેમ્પો હાયર કરીને કંપનીના બે માણસો મોકલેલા હતા.
હમ.
તો બે માણસો મોકલેલા હતા, એમાંથી અહીંયા ઘટના સ્થળે હવે ભાઈનું કામ એકચ્યુઅલી એવું હતું, લેબર હતો, તો ડીલર પાસે માલ આપી દેવાનું. પણ હવે ખબર નહીં અહીંયાથી એમને કંપનીમાંથી ઓર્ડર મળ્યું કે પછી ત્યાંનો ડીલરે ઓર્ડર આપી, તો કસ્ટમરના ઘરે બીજા માળે એ લોકો રોડ ચડાવતા હતા. અને બીજું એ રોડની સાઈઝ છે વીસ ફૂટ.